Botad શહેરના હિફલી વિસ્તારમાં પ્રેમ લગ્નની અદાવતમાં થયેલી હિંસક ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી. ઘટનામાં આઠ શખ્સોએ લાકડીઓ સાથે આવીને વાહનોમાં વ્યાપક તોડફોડ કરી. સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ. હિંસક હુમલામાં કેટલાક લોકોને નાની મોટી ઈજાઓ પણ પહોંચી છે. વાયરલ થયેલા સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આરોપીઓ પૂર્વ આયોજિત રીતે હુમલો કરવા આવ્યા હતા અને સંગઠિત રીતે વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું. બોટાદ પોલીસે આ મામલે ગંભીર નોંધ લેતા તમામ આઠ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ હિંસાનું મૂળ કારણ પ્રેમ લગ્ન છે, જેની અદાવત રાખીને આરોપીઓએ આ કૃત્ય આચર્યું હતું. પોલીસે આરોપીઓની ધરપકડ માટે તપાસ શરૂ કરી છે અને આગામી દિવસોમાં વધુ ખુલાસા થવાની શક્યતા છે.